તો arvalliમાં ત્રણ મકાન આગના હવાલે, જ્યાં શામળાજીના ગલીસિમરોમાં ત્રણ મકાન આગના હવાલે કરાયા છે. હત્યા કેસના આરોપીઓના અમદા અદાવતમાં ઘર પર આગ લગાવાઈ હતી. તો તેર દિવસ અગાઉ આધેડની હત્યા કેસનો મામલો હતો, જ્યાં ગત રાતે હત્યાની અદાવતમાં ઘર સળગાવ્યા હતા, જેમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. તો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તેમજ ફાયરની ટીમને આગ આગ પર કાબુ મેળવ્યો હતો. તો મહત્વનું કહી શકાય કે arvalliમાં ત્રણ મકાનોને આગ લગાડવામાં આવી હતી, જ્યાં શામળાજીના ગલીસિમરોમાં ત્રણ મકાનને આગ લગાવવામાં આવી હતી. તો હત્યાના કેસમાં આરોપીઓના અદાવતમાં ઘરમાં આગ લગાડાઈ હતી, જ્યાં તેર દિવસ અગાઉ આધેડની હત્યા કેસ મામલે આ ઘટના બની હતી. તો ગત રાત્રે હત્યાની અદાવતમાં ઘર સળગાવ્યા હતા, જ્યાં કોઈ જાનહાનિ સર્જાઈ નહોતી. તો પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો, તેમજ fire બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો.